અમદાવાદ શહેરની સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ચોંકાવનારી ઘટનાએ ભારે ચકચાર મચાવી છે. થોડા દિવસ અગાઉ ધોરણ 8 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલા ઝઘડામાં ધોરણ 8ના વિદ્યાર્થીએ શાળાની બહાર પોતાના સાથી પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. સારવાર દરમિયાન ઘાયલ વિદ્યાર્થીનું મૃત્યુ થતાં આજે શાળામાં વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા ઘટનાને લઈને નિવેદન આપવામાં આવ્યું છે. શિક્ષણ મંત્રીએ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યો છે અને ઘટનાને અત્યંત દુઃખદ ગણાવી પરિવારજનોને સાંત્વના પાઠવી છે. મંત્રીએ જણાવ્યું છે કે નાની ઉંમરના વિદ્યાર્થીઓ દ્વારા ચપ્પુ વડે હુમલો થવો સમાજ માટે એક રેડ સિગ્નલ છે. આ ઘટના માત્ર શિક્ષણ તંત્ર માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે પણ ચિંતન અને મનનનો વિષય છે. શાળાઓએ વિકૃત માનસિકતા ધરાવતા વિદ્યાર્થીઓ પર ખાસ નજર રાખવી જોઈએ. નાના ઝઘડામાંથી હત્યા સુધીની પરિસ્થિતિ સર્જાઈ તે ગંભીર બાબત છે અને શિક્ષણ તંત્ર સાથે સમાજે પણ સંવેદનશીલતા દાખવવી જરૂરી છે.
स्कूल के प्रति माँ बाप को और पूरे समाज को काफ़ी आक्रोश था। उसके ध्यान में लेके स्कूल का घेराव हुआ, थोड़ा तोड़फोड़ भी हुई। पुलिस यहाँ समय सर पहुँच गई थी और अभी जैसे आप देख रहे हैं धारासभ्य श्री ने भी अपील की है और पूर्ते बंदोबस्त हमने रखा है। अभी स्थिति सामान्य है और शाम के समय अभी बच्चे की अंतिम यात्रा निकलेगी, उसमें भी पुलिस पूरी तकेदारी रख रही है। लोगों की अपील है कि कायदा व्यवस्था अपने हाथ में ना लें। जो भी आपकी मांगनी है वो पुलिस हो या धारासभ्य श्री हो, उसके थ्रू आप हम सरकार तक पहुंचाएंगे और सरकार ने भी एश्योरेंस दी है कि उस पर वो जरूर एक्शन लेंगे।
क्लास 10th के दो स्टूडेंट झगड़ा हुआ, उसकी वजह से एक स्टूडेंट ने दूसरे को चाकू मार दिया था। कल ही पुलिस ने उसमें एफआईआर दाखिल करके उसमें जो अक्यूज के रूप में आरोपी था, जो जुवेनाइल था, पुलिस ने उसको डिटेन कर लिया था। मीनवाइल रात को ट्रीटमेंट के दरमियान जो इंसिडेंट में पीड़ित बच्चा था उसकी डेथ हो गई है। तो उसके परिवार वाले, स्कूल में जो बाकी स्टूडेंट्स पढ़ते हैं उनके पेरेंट्स और सिंधी समाज के भीड़ यहाँ पे है, तो सफिशिएंट संख्या में पुलिस की यहाँ प्रेजेंस है। ऑलरेडी पुलिस ने मेन अक्यूज को डिटेन कर रखा है और इन्वेस्टिगेशन आगे बढ़ा रहे हैं।
પહેલા તો આ દુઃખદ ઘટના છે, એમના પરિવારને હું હૃદયપૂર્વકની સાંત્વના આપું છું. પરંતુ ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે આ એક સામાજિક ચિંતન અને મનન કરવાનો સૌનો વિષય છે. નાના નાના બાળકો, યાની કે 10મું ધોરણ ભણતા, એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે, ત્યારે પણ આવા ગ્રુપો બનાવી ચપ્પુ જેવા હુમલા કરીને મોતને ઘાટ ઉતારી દેવું, આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ અને તમામ શાળાઓ, કોલેજો વગેરેમાં શાળાના આચાર્ય અને શિક્ષકોની આવા વિકૃતિ માનસિક ધરાવતા અને સોશિયલ મીડિયા સાથે સંકળાઈને પોતે હીરોગીરી કરવાનો શોખ થયો હોય એની ઉપર બાજ નજર રાખવી જોઈએ. આ કેસની અંદર સંપૂર્ણપણે તપાસ માટે અમારા જિલ્લા શિક્ષણની ટીમ ત્યાં પહોંચવા આવી છે અથવા તો પહોંચી ગઈ હશે, હું કેબિનેટમાંથી બહાર આવ્યો ત્યારે. હમણાં જ હજી મારે એમના કોઈ વાલી સાથે કે શાળાના કોઈ સંચાલક કે આચાર્ય સાથે વાત થઈ નથી, પરંતુ મારી ઓફિસ પર જઈ પોલીસ, જે તે વિભાગના પોલીસ વડા સાથે, શાળાના સંચાલકો સાથે વાત કરી અને આમાં તટસ્થ તપાસ થાય, આ એક સ્ટડી થાય કે આવી વિકૃતતા બાળકોમાં કેમ આવી રહી છે. આ એક શિક્ષણની અંદર ભણતા નાના નાના ટાબરિયાઓ કહી શકાય કે બાળકો, એમાં મર્ડર સુધી પહોંચવું એ ખૂબ જ ગંભીર બાબત છે. શિક્ષણ માટે નહીં પરંતુ સમગ્ર સમાજમાં એમાં બધા જ આવી ગયા. આ કોઈના ઉપર, શાળા ઉપર ઢોળી દે કે વાલીઓ ઉપર ઢોળી દઈને છૂટી જવાની વાત નથી, પરંતુ હવે પછી આવા બનાવો ન થાય એ માટે સમગ્ર શિક્ષણ વિભાગની અંદર પણ અમે રાય લેશું અને એનું મનન અને ચિંતન થાય અને આવી માનસિકતા ધરાવતા ગ્રુપ ધરાવતા, એમાંય પણ ગ્રુપ હોય છે કોલેજોમાં કે ચૂંટણી, જીએસની ચૂંટણી થતી હોય ને રાગદ્વેષ રાખે, આ બાળકોને આપણે આધ્યાત્મિકતા સાથે શિક્ષણ પ્રાપ્ત થાય એવા હેતુ તો અમે બાળપણથી શરૂ કરી રહ્યા છીએ ને કર્યા છે, પરંતુ હજી આમાં ડીપમાં આની તપાસ થાય અને એ પરિવારને ન્યાય મળે એ બાબતે અમે ચોક્કસ પ્રકારે હમણાં મિટિંગ કરીશું.